મિત્રો, જીવનમાં દરેક માણસ એક જ વાત ઈચ્છે છે, સફળતા. પણ પ્રશ્ન એ છે કે સફળતા શું છે? શું સફળતા માત્ર પૈસા કમાવામાં છે કે પછી એ એક સંતોષભર્યું મન મેળવવામાં છે? આજે આપણે સમજીશું કે જીવનમાં સાચી સફળતા મેળવવા માટે શું કરવું જોઈએ અને તેની પાછળ સાચું રહસ્ય શું છે. સફળતા એટલે કે તમે જે ઈચ્છો તે બધું મેળવવું એ નથી, પરંતુ જે તમારી પાસે છે એને પ્રેમથી સ્વીકારવું અને તેની સાથે પ્રગતિ કરવી એ સાચી સફળતા છે. દરેક માણસે પોતાનો રસ્તો અલગ અલગ હોય છે. એક ખેડૂતને સારો પાક ખેતરમાં થાય તો એ સફળ માને છે. એક વિદ્યાર્થી પરીક્ષામાં ટોપર બને તો એના માટે એ સફળતા છે. અને એક માતા પોતાના બાળકમાં સારા સંસ્કાર જુએ તો તે સફળતા અનુભવે છે. એટલે સફળતા એ એક ભાવ છે, સ્થાન નથી. જો તમે સમુદ્રમાં હોડી લઈને નીકળો અને દિશા જ ન જાણો તો પવન કેટલોય તેજ કેમ ન હોય, તમે ક્યાંય નહીં પહોંચો. જીવનમાં પણ એ જ છે. સફળ થવા માટે સૌથી પહેલું પગલું તમારું ધ્યેય સ્પષ્ટ કરવું. એટલે કે તમારું ધ્યેય સ્પષ્ટ હોવું જોઈએ. જીવનમાં તમારે શું કરવું છે એ એક નક્કી કરેલો ગોલ તમારે જીવનમાં રાખવો જ જોઈએ. તમારું ધ્યેય શું છે? તમારે જીવન શેના માટે જીવવું છે? તમારા જીવનનો ઉદ્દેશ્ય શું છે? જ્યારે માણસ પાસે દિશા હોય ત્યારે દરેક મુશ્કેલી માર્ગ બની જાય છે, પણ જ્યારે દિશા જ ન હોય તો ત્યારે સહેલા રસ્તા પણ ખોવાઈ જાય છે. ભગવાને એક અદ્ભુત નિયમ બનાવ્યો છે, તમે જેટલી મહેનત કરશો ભગવાન તમને એટલું જ ફળ આપશે. કેટલાક લોકો સપનામાં મહાન વસ્તુઓ જોશે પણ કામ ઓછું કરશે. કેટલાક લોકો સપનામાં મહાન વસ્તુઓ જુએ છે પણ કામ ઓછું કરે છે. અને કેટલાક લોકો દિવસ રાત મહેનત કરે છે અને ઇતિહાસ રચે છે. એકવાર કોઈ બાળક પોતાના પિતાને પૂછે છે, પિતાજી, સફળ થવા માટે શું કરવું જોઈએ? પિતાજીએ જવાબ આપ્યો, બેટા, રોજ એક એવું કામ કરજે જેના લીધે તારામાં કંઈક સુધરે, એટલે કે તારામાં કંઈક સુધારો આવે. જો તું રોજ એક ટકા સુધરીશ ને તો તું એક વર્ષ પછી ત્રણસો ને પાસઠ ગણો સુધરી જઈશ. આ છે નિયમિતતાનો ફાયદો. સફળ વ્યક્તિ ક્યારેય કહેતો નથી કે મારે સમય નથી. એ કહે છે, મારે સમય બનાવવો છે. સમય એ સૌથી મોટી મૂડી છે. એકવાર ગુમાવી દો પછી ક્યારેય તે પાછો મળતો નથી. જો તું સમયનું મૂલ્ય સમજીશ તો જીવન તારી સાથે ચાલે છે. જો તું સમયને અવગણીશ તો જીવન તારી સામે પડશે.
દરરોજ થોડાક નિયમોનું પાલન કરવું જોઈએ, જેમ કે વહેલા ઉઠો, થોડું વાંચો, શરીરનું ધ્યાન રાખો અને મહત્ત્વની બાબતો માટે સમય કાઢો. યાદ રાખો, જેમનું સમય ઉપર નિયંત્રણ હોય ને સફળતા એમના હાથમાં જ હોય. જીવનમાં બધું તરત જ નથી મળતું. બિયારણ વાવો પછી તરત જ તેના ફળની આશા ન રાખો. એના માટે તમારે મહેનત કરવી પડે છે, પછી તેમાં ફળ આવે છે. એ જ રીતે સફળતા માટે પણ ધીરજ જરૂરી છે. અસફળતા આવે એ રસ્તો બતાવે છે કે તમે ક્યાં સુધરવું જોઈએ. હંમેશા યાદ રાખો, અસફળતા એ અંત નથી, એ એક નવી શરૂઆતનો સંકેત છે. જે વ્યક્તિ ધીરજ, આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચાર રાખે છે એની સામે દુનિયા પણ માથું ઝુકાવે છે. તમે જે વિચારો છો એ જ તમે બનો છો. જો તમે માનો કે હું આ કામ કરી શકીશ, તો તમે ખરેખર એ કામ કરી શકશો. અને તમે એમ માનો કે આ કામ મારાથી નહીં થાય, તો તે કામ તમે ગમે તે કરો તેમ છતાં એ કામ તમારાથી નહીં જ થાય. સકારાત્મક વિચાર એ આત્માનો ઈંધણ છે. દરરોજ સવારે એક સારો વિચાર વાંચો, એક પ્રેરણાદાયી વિડીયો જુઓ અથવા થોડો સમય ધ્યાન ધરો. આ બધું તમારા મનને મજબૂત બનાવે છે અને મજબૂત મનથી જ મોટી સફળતા મેળવી શકાય છે. જેવું પાણીમાં પડેલું કમળ કાદવમાં પણ શુદ્ધ રહે છે, એવું જ સારા માણસોના સંગમાં રહો ને તો તમે ધન્યતા અનુભવો છો, એટલે કે તમે જીવનમાં સફળ બનો છો. જેમના વિચારો ઊંચા હોય ને એમના શબ્દોમાં સંસ્કાર હોય, એવા લોકો સાથે રહેશો તો તમારી ઉર્જા પણ વધશે. કથાઓ, સંતો, ગ્રંથો અને સારા મિત્રો એ બધું જીવનમાં સારા માર્ગદર્શક છે. જિજ્ઞેશ દાદા કહે છે કે સારા સંગ વગર સફળતા અડધી રહે છે, પણ સારા સંગ સાથે માણસ સારા સંગ વગર સફળતા અડધી રહે છે, પણ સારા સંગ સાથે માણસ અધૂરું સપનું પણ પૂરું કરી શકે છે. સફળ થવા માટે એક બીજું ગુપ્ત હથિયાર એ છે કે આભાર ભાવ. જેમણે તમને મદદ કરી છે, જેમણે તમને શીખવ્યું છે, જેમણે તમને મુશ્કેલીમાં એક પાઠ આપ્યો છે, જેમણે તમને મુશ્કેલીમાં સાથ આપ્યો છે, એ બધાને મનથી ધન્યવાદ આપો. આભાર માનવાથી આત્મા હળવો બને છે અને હળવા આત્માએ સારા વિચાર આવે છે અને પ્રગતિના માર્ગમાં તે મદદ કરે છે. સફળતા માત્ર બહારની બાબત નથી, એ આંતરિક યાત્રા છે. જ્યારે માણસ પોતાની અંદરના ભગવાનને ઓળખે છે ત્યારે તે સમજાય છે કે ત્યારે તેને સમજાય છે કે જીવનનો હેતુ શું છે. ભક્તિ, ધ્યાન અને પ્રાર્થના આ ત્રણેય માણસને શાંતિ આપે છે અને શાંતિ વગર કોઈ પણ સફળતા અધૂરી જ છે. મિત્રો, યાદ રાખો, સફળ થવા માટે તમારે કોઈ બીજા જેવું જીવન જીવવાની જરૂર નથી. તમારે ફક્ત તમારી શ્રેષ્ઠ આવૃત્તિ બતાવવાની છે.
તમારા ધ્યેયને સ્પષ્ટ રાખો, મહેનત કરો, સમયના મૂલ્યને સમજો, આભાર ભાવ રાખો, મનને શાંત રાખો અને પછી જુઓ જીવન કેવી રીતે તમારું બદલાય છે. જો આ કથા તમને પ્રેરણા આપે તો તેને તમારા મિત્રોને જરૂર શેર કરજો અને હા, આવી જ પ્રેરણાદાયી કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.